સંખેડાના અર્જુનનાથ મહાદેવ મંદિરની પાછળની સંરક્ષણ દિવાલનું કામ પૂર્ણતાને આરે છે, ત્યારે આ કામને લઈને તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અર્જુનનાથ મહાદેવ મંદિર, સંખેડા હાંડોદ રોડ ઉપર હાલમાં અર્જુનનાથ મહાદેવ મંદિરના પાછળના ભાગમાં વરસાદી મોસમમાં પણ સંરક્ષણ દિવાલનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીની પ્રગતિ પૂરજોશમાં જોવા મળી રહી છે. ગુજરાત સરકાર સાથે સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય સંખેડા મત વિસ્તારના અભયસિંહ તડવી, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત સંજયભાઈ દેસાઈ તેમજ સંખેડાના સરપંચ નીતિન શાહ, સેવાકીય કામ કરતા અતિથિઓ, તમામ આગેવાન દ્વારા મંદિરના પાછળના ભાગમાં સંરક્ષણ દિવાલ માટે કરેલા પ્રયાસનું પરિણામ સ્વરૂપ આજે પણ આ કામ ચાલી રહ્યું છે અને પૂર્ણ થવાની તૈયારીમાં છે. ત્યારે રાજકીય આગેવાનો તેમજ મુખ્ય મહાનુભાવો, સ્થાનિક આગેવાનોને અર્જુનનાથ ટ્રસ્ટીગણો તેમજ શિવ ભક્તો દ્વારા સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.